વલસાડમાં વાહન ઓવરટેક બાબતે થઈ બબાલ, રિક્ષા ચાલકે બાઇક ચાલકને ચપ્પુ માર્યું. વલસાડમાં ગતરોજ વાહન ઓવરટેક કરવાના બાબતે બાઇક ચાલક અને રિક્ષા ચાલક વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં રિક્ષા ચાલકે બાઇક ચાલકને ચપ્પુ મારી લોહીલુહાણ કરી મૂકતા બાઇક ચાલક યુવાનને સારવાર અર્થે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવની જાણ વલસાડ પોલીસને થતાં પોલીસે નાકાબંધી કરી રિક્ષા ચાલક અને તેના બે સાથી મિત્રોની ગણતરીની મિનિટોમાં ઝડપી પાડ્યા હતા અને ત્રણેય વિરુદ્ધ ડુંગરી પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ બનાવ અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડ નજીક કુંડી ફાટક બ્રિજ પર એક રિક્ષા ચાલકે બાઇક ચાલક પર જીવલેણ હુમલો કર્યો હતો. રિક્ષા ચાલકે ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી બાઇક ચાલક ઉપર હુમલો કરતા તે ગંભીર ઈજાગ્રસ્ત થયો હતો. બનાવ બાદ સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી અને વલસાડ જિલ્લા પોલીસ વડા સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. બનાવની વિગત મુજબ, વલસાડના કુંડી ફાટક બ્રિજ પાસે બાઇકે રિક્ષાને ઓવરટેક કરતા કોઈ વાતને લઈને બાઇક ચાલક અને રિક્ષા ચાલક વચ્ચે બબાલ થઈ હતી અને રોષે ભરાયેલા રિક્ષા ચાલકે ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી બાઇક ચાલક ભાર્ગવ પટેલ પર ગંભીર રીતે જીવલેણ હુમલો કર્યો હતો. આથી બાઇક ચાલક લોહીલુહાણ થઈ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. બનાવની જાણ થતાં જ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો સ્થળ ઉપર પહોંચ્યો હતો અને ફરાર થયેલા રિક્ષા ચાલકને ઝડપવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આમ ઓવરટેક કરવા જેવી નજીવી બાબતે રિક્ષા ચાલકે જીવલેણ હુમલો કરતા ઈજાગ્રસ્ત બાઇક ચાલક ભાર્ગવ પટેલ અત્યારે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો છે.
ભાર્ગવભાઈ જોબ પરથી ઘરે આવતા હતા અને ત્યાંથી રિક્ષામાં ત્રણ જણા હતા, તે દમણથી પીને આવેલા હતા અને ગમે તેમ ભાર્ગવભાઈને ઠોકવા સારું કર્યું. એટલે ભાર્ગવભાઈને સમજાવવાની ટ્રાય કરી કે ગાડી તમારી રિક્ષા સરખી રીતે ચલાવો, તો ભાર્ગવભાઈને ચપ્પુ ધકેલેલું પેટમાં. અને પછી ભાર્ગવભાઈએ ફોન કર્યો કે આવું થયું છે તો મને આવો અહીંયા. એટલે ભાર્ગવભાઈને અહીંથી અમે એક્ટિવા બાઇકમાં જ અમે બેસાડીને હોસ્પિટલ લઈ ગયા સરકારીમાં. પછી ત્યાં સારવાર કરીને પછી ત્યાંથી વલસાડ લઈ ગયા.
એમની સાથે કોઈ જૂની અદાવત હતી?
એને એવું કંઈ હતું નહીં, જોબ પરથી ઘરે જ આવતા હતા રેગ્યુલર આવે.
કોણ હતા ને કેટલા કેટલા વ્યક્તિઓ હતા ને ક્યાંના હતા?
એ ત્રણ વ્યક્તિ હતા, એ દમણથી આવતા હતા અને સુરતના વ્યક્તિ હતા એ લોકો.
ડુંગરી પોલીસ સ્ટેશન વિસ્તારના નેશનલ હાઈવે ઉપર કુંડી બ્રિજ પાસે સાંજે સાડા છથી સાત વાગ્યાના વિસ્તાર સમયે એક બાઇક અને રિક્ષા ચાલક વચ્ચે ઓવરટેક બાબતે બનાવ બન્યો હતો, જેમાં બંને ઓવરટેક કરવા બાબતે બોલાચાલી થઈ હતી અને એ ધ્યાને રાખીને રિક્ષાવાળાએ બાઇકને ઓવરટેક કરીને બાઇકવાળાને રોકી દીધો હતો અને રિક્ષામાં બેઠેલા ડ્રાઈવર અને એની સાથે બેસેલા બે માણસો રિક્ષામાં પાછળ બેસેલા, આ ત્રણેય મળીને એની ઉપર હુમલો કર્યો હતો બાઇક ચાલક ઉપર, અને બાઇક ચાલક છે એની પર મોટી છરી વડે હુમલો કરીને એને પેટમાં છરી ઘૂસી દીધી હતી. આ બનાવને ધ્યાને રાખીને તાત્કાલિક ડુંગરી પોલીસ સ્ટેશન પીઆઈ અને ડીવાયએસપી બનાવ સ્થળે પહોંચી ગયા હતા. રિક્ષાના જે ચાલક અને બે વ્યક્તિઓ જે હતા રિક્ષામાં બેઠેલા, એ ત્રણેય આ વિસ્તારમાં ભાગી ગયા હતા અને ત્રણેય આરોપીઓને દોડીને આ જે વિસ્તાર છે એને કોર્ડન કરીને પકડી પાડવામાં આવ્યા છે. ત્રણે ત્રણ આરોપીને હાલ પોલીસ કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યા છે. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને, આ બનાવ જે બન્યો છે ગંભીર, એને ધ્યાને રાખીને ફરિયાદીની ફરિયાદ આધારે અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આજે આ ત્રણે ત્રણ જે આરોપી છે, જે બેઝિકલી સુરત કામરેજ વિસ્તારના છે અને દમણ ફરવા ગયા હતા, આ ત્રણે ત્રણ આરોપી છે એની વિધિવત ધરપકડ કરવામાં આવશે.
સર, કોઈ અગાઉની કોઈ અદાવત હતી કે કઈ?
આ બનાવ ટોટલી આઉટ ઓફ પેશન બનેલો છે. જે તે સમયે ફક્ત ને ફક્ત વાહન ઓવરટેક કરવા બાબતે બરોબર ચલાવતા ન હતા, એમાં જે ટીકા સેચ કરી બાઇકવાળાએ, એનો ખાર રાખીને તરત જ રિક્ષાવાળાએ ઓવરટેક કરીને એની પર હુમલો કર્યો હતો બાઇકવાળા.